અન્ય મહત્વના સમાચાર, વડોદરાવાસીઓ આ સમાચાર ધ્યાનથી જોઈ લેજો. સાંભળો, વડોદરા મહાનગરપાલિકાના નેતાજી તમને શું સલાહ આપી રહ્યા છે? લોકોએ પોતાના ઘરમાં જ ટ્યુબ રાખવી જોઈએ, ડોક્ટર શીતલ મિસ્ત્રીએ કહ્યું. તંત્ર પર આક્ષેપ કરો છો, પરંતુ એ આક્ષેપના બદલે નાગરિકો પોતે જાતે તૈયારી રાખે, ડોક્ટર શીતલ મિસ્ત્રી કહી રહ્યા છે. એ પણ કહ્યું કે મારી સોસાયટીમાં તરાપા દોરડા રાખવા પડશે. તો ભૂલો અને ખામીઓ સુધારવાના બદલે નેતાજીનું આ હાસ્યાસ્પદ નિવેદન તેમના દ્વારા આપવામાં આવ્યું છે. વડોદરાવાસીઓને જેમના મતથી ચૂંટાયા છો એ જનતાને જ તમે આવી વિચિત્ર સલાહ આપી રહ્યા છો. જનતાએ તમને આવું જ્ઞાન આપવા માટે ચૂંટીને બેસાડ્યા છે. સવાલ એ પણ થઈ રહ્યો છે કે શું વડોદરા મહાનગરપાલિકા માથે નાગરિકોની જવાબદારી નથી? સવાલ એ પણ છે કે જનતાના જખમ પર નેતાજી આ રીતે તમે મીઠું ભભરાવશો? લાગે છે કે ડોક્ટર શીતલ મિસ્ત્રીને જનતાનો રોષ હજુ બરાબર ખબર નથી પડ્યો અને એટલે જ તેમના દ્વારા આવી હાસ્યાસ્પદ સલાહ આપવામાં આવી છે.
પરંતુ ક્લાઇમેટ ચેન્જના લીધે જે હેવી વરસાદ પડતો હોય છે, એમાં નાગરિકોએ પણ ફક્ત તંત્ર પર આક્ષેપ મૂકવાના બદલે થોડું આપણે પણ તૈયારી કરીએ, જેથી કરીને આપણે પણ સેફ રહીએ. કે ઘરમાં એકાદ ટ્યુબ રાખીએ કે સોસાયટી, મોટી સોસાયટી હોય તો એકાદ તરાપાની વ્યવસ્થા કરે કે ઇમરજન્સી લાઇટ રાખે કે દોરડા રાખે. તો જ્યાં સુધી આ પ્રોજેક્ટ ના થાય ત્યાં સુધી આપણે પણ આ હેવી વરસાદ જોડે રહેતા શીખવું પડશે.
અને ગુજરાત ફર્સ્ટે આ અહેવાલ રજૂ કર્યો ત્યારબાદ મહાનગરપાલિકાના નેતાજીને ભાન આવ્યું છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ માફી માંગી, કહ્યું હું એક ડોક્ટર છું અને સમાજ સેવક તરીકે નિવેદન આપ્યું. અમે જવાબદારીથી છટકવા નથી માંગતા. લોકો હંમેશા સાથે અને વચ્ચે રહીને જ અમે કામ કરીએ છીએ. વડોદરાની પૂરની સ્થિતિ બાદ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આવી સલાહ આપી હતી.
સ્થાયી સમિતિ ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીના નિવેદન લઈને ક્યાંક ને ક્યાંક જનતા છે તે પણ નારાજ છે. આપણી સાથે શીતલ મિસ્ત્રી છે, તેમની સાથે જ વાત કરીશું. શું કહેશો સાહેબ, એક તરફ પૂરની પરિસ્થિતિમાં 4 દિવસ લોકોએ સામનો કરવો પડ્યો અને ફરીવાર આ પ્રકારનું આપનું નિવેદન કે લોકો હવે ઘરમાં ટ્યુબ રાખે, તરાપા રાખે અથવા તો દોરડા રાખે, લોકો ક્યાંક ને ક્યાંક આ જે નિવેદન છે તેનાથી નારાજ છે, શું કહેશો?
મેં મોટી સોસાયટી હોય, જે ફ્લડ પ્રોન એરિયા હોય, એમાં એકાદ તરાપો હોય તો બચાવની કામગીરી કે રાહત સામગ્રી પહોંચાડવાની કામગીરી વહેલી તકે થઈ શકે. તંત્ર પહોંચે એ પહેલાં જે ભયનો માહોલ હોય એ પણ ઓછો થાય, લોકોનો એક વિશ્વાસ વધે કે અમારી પાસે ટ્યુબ છે, અમે ડૂબી નહીં જઈએ. એટલે જે ફ્લડ પછી પોસ્ટ ફ્લડ સ્ટ્રેસ સિન્ડ્રોમ કે લોકોમાં એક ભયનો માહોલ છે, એ હિસાબે એક ડૉક્ટર તરીકે ડૉક્ટરનો આત્મા હોય કે માણસોની જિંદગી બચે એ આશયથી આ સ્ટેટમેન્ટ આપેલું, પરંતુ ચેરમેન હોવાના લીધે કદાચ આ સ્ટેટમેન્ટ નેગેટિવ ગયું છે, એ માટે દિલગીરી વ્યક્ત કરું છું. હજુ મારા સૂચનના આધારે કોઈ કામગીરી થઈ નથી. નાગરિકો એ કામગીરી ન કરવી જોઈએ, કદાચ હું ખોટો લાગ્યો હોઉં તો. અને એના માટે દિલગીરી બી વ્યક્ત કરું છું કે મારો આશય રેઝિલિયન્ટ સોસાયટી બનાવવાનો, મારો આશય લોકો પોસ્ટ ફ્લડ સ્ટ્રેસ સિન્ડ્રોમમાંથી બહાર આવે, લોકોનો કોન્ફિડન્સ વધે અને તંત્રને મદદરૂપ થવાય એ રીતનો હતો.
બિલકુલ, એ હતા શીતલ મિસ્ત્રી ચેરમેન. તેઓ કહી રહ્યા છે કે તેઓ એક ડોક્ટર તેમજ એક સમાજ સેવક તરીકે આ નિવેદન આપ્યું છે, પરંતુ સાથે સાથે જે એવું તે રીતે વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન છે તેને જોઈને પણ ક્યાંક ક્યાંક લોકો છે તે આને ઊંધું લઈ રહ્યા છે અને તેને લઈને પણ હાલ જે શીતલ મિસ્ત્રી છે તેમણે દિલગીરી વ્યક્ત કરી છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.
તો વડોદરા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના નિવેદનથી વિવાદ વકર્યો છે. પૂરથી બચવા માટે બોટ અને તરાપા રાખવાની સલાહ તેમના દ્વારા આપવામાં આવી હતી, જો કે એ સલાહ હવે તેમને ભારે પડી છે. શહેરને પૂરથી ન બચાવી શકનારા શાસકોના નિવેદનથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનના નિવેદનનો સામાજિક કાર્યકરે વિરોધ નોંધાવ્યો. કોર્પોરેશન પહોંચેલા સામાજિક કાર્યકરોએ અનોખી રીતે દેખાવ કર્યો છે. સામાજિક કાર્યકર ટ્યુબ અને દોરડા લઈ કોર્પોરેશન પહોંચ્યા. વેરો ઉઘરાવનારા શાસકો સુવિધા આપવામાં નિષ્ફળ ગયા રહ્યા હોવાનો તેમનો આરોપ છે.
ગઈકાલનો દિવસ અમારા માટે આશ્ચર્યજનક બી છે અને અમને તેવું લાગ્યું વોર્નિંગ આપી એમણે, એટલે એમની દાનત એમને ક્લિયર કરી, કારણ કે એ તો બહુ ઉચ્ચ લેવલના સર્જન ડોક્ટર છે. દિવસે તો પીએ નહીં, તો દિવસે આવું નિવેદન કોઈ આપે નહીં. એટલે વડોદરાને બહુ પ્રેમ કરે છે, એટલે ઇનડાયરેક્ટ વડોદરાને વોર્નિંગ આપી કે દબાણો હટવાના નથી. આ લોકો જે અમારી ગૌચરો ખાઈ ગયા, અમારા તળાવ ખાઈ ગયા, કોમન પ્લોટ ખાઈ ગયા, ગ્રીન બેલ્ટ ખાઈ ગયા, એટલે આ લોકોની દાનત દબાણ હટાવવાની નથી. દબાણ કોનું હટાવે? ગરીબોના ઝૂંપડા હટાવે, આ લારી ગલ્લાવાળાને હટાવે. તો આ લોકોએ જે કરોડો અબજો રૂપિયા ફાયર ટેક્સ લીધો, તો એ ફાયર ટેક્સના પૈસા તમે નાખ્યા કઈ? 20 નાવડીઓ અમારી દરજીપુરા કાટ ખાતી હતી મેન્ટેનન્સના બહાને. અને આપણા વડોદરાના વહીવટદાર કમિશનર સાહેબ એવું કે છે કે એ તો નાવડીમાં કાણા પડી ગયા હતા. તો અને અમારા એક જાગૃતિબેન જે બહુ જાગૃત છે, તો કે એમાં રેતી ભરી ભરીને કાણા પડી ગયેલા. અલા 400 રૂપિયાનું જીન્સનું પેન્ટ કાણું નહીં થતું. ઓ યોગેશ કાકા, 35 વર્ષ અમે તમને ટકોર કરવા માટે જીત્યા હતા. તમે આ વિનોદ રાવને ગોલ્ડમેન કીધેલો, પાછો અમારો આકા બનાવીને લઈને આયા અમને તમાચ વારવા માટે. તમે કઈ ચબરબંધીને ઝાલી? ઓ યોગેશ કાકા, બતાવો તો ખરા. તમે બી વડોદરાની જનતા સાથે છેતરપિંડી કરી છે અને તમે કાલે વડોદરાની જનતાને જે આશ્ચર્યજનક નિવેદન આપ્યું છે, એટલે વડોદરાની જનતા સંસ્કારી છે, મૂરખ નથી, અભણ નથી. જો અમે કોઈને ટોપ પર લઈ જઈએ ને તો એને નીચે બેસાડવાની ક્ષમતા વડોદરાની પ્રજા ધરાવે છે.
વડોદરા કોર્પોરેશનના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીના નિવેદન બાદ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જે રીતે ગઈકાલે કહ્યું કે હવેથી લોકો છે તે પોતાના ઘરે ટ્યુબવેલ તેમજ જે તરાપા અને દોરડા સહિતની જે વસ્તુઓ રાખી શકે, જેથી કરીને જ્યારે વડોદરા શહેરમાં ભારે વરસાદ આવે તો ચોક્કસથી આ વસ્તુઓ છે તે ઉપયોગમાં લાવે. સામાજિક કાર્યકર છે તે આજે અહીંયા જે ટ્યુબવેલ અને દોરડા લઈને અહીં પહોંચ્યા છે. આપણે સીધી તેમની સાથે વાત કરીશું. શું કહેશો, જે રીતે ગઈકાલે સ્થાયી સમિતિના ચેરમેને એક નિવેદન આપ્યું અને તેને જ લઈને હાલ વિરોધ કરી રહ્યા છો?
Chairman સાહેબનું નિવેદન ઘણા હાસ્યાસ્પદ કે છે, પરંતુ આ હાસ્યાસ્પદ નથી. 30 વર્ષના જે શાસનમાં ભ્રષ્ટાચાર થયો છે એ ઉજાગર થયો તેવું કહી શકાય. સાચું બોલી ગયા ચેરમેન સાહેબ, કારણ કે 30 વર્ષમાં શાસનમાં વડોદરા શહેરમાં નથી સારા રોડ, નથી પીવાના પાણીની સુવિધા, નથી ડ્રેનેજની સુવિધા. અને સૌથી વધુ મહત્ત્વની બાબત એ છે કે સાહેબ, તમારા ઘરમાં પણ હાલમાં પૂરના પાણી આવ્યા, મારા ઘરમાં આવ્યા, ગરીબના ઘરમાં પૂરના પાણી આવ્યા, અમીરના ઘરમાં પૂરના પાણી આવ્યા. કારણ વડોદરા શહેરની પવિત્ર વિશ્વામિત્રી નદી જે હતી એ નદીમાં અનેક પ્રકારના બાંધકામો થયા. સયાજી હોટલ લઈ લો, અઘોરા મોલ લઈ લો, નગરસેવકોના બંગલા લઈ લો, ગેબ્રિજનું પુરાણ લઈ લો. જે નદી હતી એ નાળું બની ગઈ અને નાળું બન્યું એટલે પાણી લઈ શકતી નથી અને આ પૂરના પાણી વડોદરા શહેરમાં ફરી વળ્યા, લાખો કરોડની સંપત્તિનો નાશ થયો. અને ચેરમેન સાહેબ હવે ડાઈ ડમરી જ્યારે વાતો કરી રહ્યા છે કે તમામ લોકોએ દોરડા, ટ્યુબ, તરાપા રાખવા પડશે, તો અમે વેરો શાનો ભરીએ છીએ? અમે સ્વાયત્ત સંસ્થામાં વેરો ભરીએ કારણ કે તમે અમને સુવિધા આપો. તેની જગ્યાએ તમે અમે ડૂબાડવાના પ્રયાસ કર્યા છે, મારી નાખવાના પ્રયાસ કર્યા છે, તો અમે વિરોધ કરીશું. બીજી બાજુ તમામ વકીલ મિત્રોશ્રીને અમારી વિનંતી છે કે આ વડોદરા મહાનગરપાલિકા સુપરસીડ થાય તેવા પ્રયાસ કરવામાં આવે. જનતાને પણ વિનંતી છે કે આગામી સમયમાં મતદાન કરો તો જોઈને મતદાન કરો. નગરસેવકોને વિનંતી છે થોડી પણ શરમ હોય તો રાજીનામું તાત્કાલિક આપો. અને ચેરમેન સાહેબને વિનંતી છે કે આવા જ્યારે તમે બયાન આપતા હોય, તમે આટલી મોટી પોસ્ટ પર હોય અને આવા બયાન આપો છો, તો મારી એક જ માંગ છે, અમે બધું વસાવી લઈશું, પણ શું અમારા વેરા તમે બંધ કરી દેવાના છો? તો વેરાનું વળતર આપવાનું છે, તો તમે અમને સુવિધા આપો તેવી માંગ છે.
બિલકુલ, લોકો છે તે વેરો બંધ કરી સુવિધા આપે તેવી માંગ કર્યા છે. શું કહેશો, ટ્યુબ લઈ અને દોરડું લઈને અહીં પહોંચ્યા છો, કેટલો રોષ છે લોકો?
હા, ચોક્કસથી 3 દિવસ વિશ્વામિત્રી નદીની અંદર જ્યારે પૂર આવ્યું ત્યારે પણ અમે સામાજિક કાર્યકરો લોકોની વહારે પહોંચ્યા હતા અને લોકોનું જે કહેવાય રેસ્ક્યુ કર્યું હતું. તે વખતે બી તંત્ર તમામ રીતે નિષ્ફળ સાબિત થયું છે. હાલમાં જે ચેરમેન સાહેબ જે કહેવાય છે કે આવા જે નિવેદન આપે છે કે ભાઈ તમારે ટ્યુબ રાખવાનું, દોરડા રાખવાના, તરાપા રાખવાના, જો બધું જ વસ્તુ જ્યારે જાહેર જનતા રાખશે તો વડોદરા મહાનગરપાલિકામાં બેઠેલા આ જાડી ચામડીના સત્તાધીશો, આ અધિકારીઓ શું મફતનો પગાર લે છે? એટલે કંઈક ને કંઈક જાહેર જનતાના ટેક્સના વેરાના રૂપિયા આ ખોટી દિશામાં વપરાતા હોય તેમ લાગી રહ્યું છે કે હવે તો જાહેર જનતાએ જાગૃત થવાની જરૂર છે અને ખોબે ખોબે જેવી રીતે મત આપ્યા છે એ જ રીતે હવે ખોબે ખોબે લોકોએ વસ્તીમાંથી આ લોકોને ભગાડવાની તૈયારી ચાલી રહી છે તેમ અમને સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
બિલકુલ, હા, લોકો છે તે વિરોધ કરી રહ્યા છે અને જોઈ શકો છો તે અત્યારે હાલ આજે ટ્યુબ અને દોરડું લઈને પહોંચ્યા છે. લોકો માંગ કરી રહ્યા છે કે જે વકીલો પણ આજે હવે જનતા છે તેમની સહાય આવે અને જે રીતે કોર્પોરેશનને સુપરસીડ કરી અને હાલ આજે જનતાને જે તમામ જે સુવિધા છે તેનું નિરાકરણ લાવે. ચોક્કસથી કહી શકાય કે જે રીતે શીતલ મિસ્ત્રીએ ગઈકાલે નિવેદન આપ્યું અને ત્યારબાદ તમામ લોકો છે તે હાલ વિરોધ કરી રહ્યા છે અને આજે કોર્પોરેશને ટ્યુબવેલ તેમજ દોરડા લઈને અહીં પહોંચ્યા છે. લોકોની એક જ માંગ છે કે તમામ જે કોર્પોરેશન દ્વારા લેવાતા વેરા છે તે માફ કરવામાં આવે અને આગામી સમયમાં જે નાગરિકોને જે સુવિધા મળી રહી છે તે તમામ સુવિધાઓનો હાલ લોકોને આપવામાં આવે. ખાસ કરીને વાત કરીએ તો જે રીતે તમામ લોકો છે તે વિરોધ કરી રહ્યા છે અને સાથે સાથે જે રીતે જોઈએ તો આપણે તમામ જે નેતાઓ છે તેમનો પણ અનેક વિસ્તારની અંદર વિરોધ થયો હતો, એટલે ચોક્કસથી મેયર તેમજ ચેરમેનના પણ રાજીનામાની હાલ આજે સામાજિક કાર્યકરો છે તેમણે માંગ કરી છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.